નમસ્કાર, Vibes of India તરફથી તમને હોળી અને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. ધૂળેટી એ પ્રેમમાં રંગાઈ જવાનો તહેવાર છે. આજે આપણે આવ્યા છીએ એક દુકાનમાં, ત્યાં જાણીશું કે અહીંયા કઈ ટ્રેન્ડિંગ પિચકારીઓ, રંગો ચાલી રહ્યા છે, કયા નવા રંગો જે માર્કેટમાં નવા આવ્યા છે. આપણે વાત કરીએ દુકાનદારો જોડે. ચાલો, અત્યારે આપણા સાથે ઉપસ્થિત છે આ દુકાનના માલિક. અ, શું નામ છે તમારું?
એના જ અમિતભાઈ મોદી.
અ, ધૂળેટીનો માહોલ અત્યારે તમારા દુકાનમાં કેવો ચાલી રહ્યો છે?
ધૂળેટીનો તહેવાર છેલ્લા બે દિવસનો તહેવાર છે અને લોકો છેલ્લા બે દિવસ ખરીદી કરવા નીકળે છે. અને અત્યારે હર્બલ ને ઓર્ગેનિક ગુલાલ બહુ ચાલે છે અને ઓટોમેટિક પિચકારીઓ ચાલે છે. અને બાળકોની જે મોટી જે પાછળ ટેન્કો આવે છે એમાં જે બાળકોના નામ છે બેન્ટેન અને ભીમા અને એ બધા નામ બહુ ચાલે છે.
અત્યારે કયા રંગો અને પિચકારીઓ માર્કેટમાં મતલબ વધુ માંગમાં છે?
રંગોમાં તો ઓર્ગેનિક ને હર્બલ કલરની માંગ વધારે છે અને પિચકારીમાં જે છોકરાઓની આઇટમ આવે છે અને ઓટોમેટિક ઇલેક્ટ્રિક પિચકારી આવે છે, ઇલેક્ટ્રિક પિચકારીની ડિમાન્ડ વધારે છે.
નવા રંગોની ક્વોલિટી અને અ, જે સ- તેનાથી તકલીફ થતી હોય છે અમુક રંગોથી, એવા રંગો અહીંયા ઉપ- ઉપસ્થિત છે?
અમે લોકો હર્બલ અને ઓર્ગેનિક કલર જ વેચીએ છીએ. જે હલકા માલો જે મળતા હોય છે એ બધા જે રસ્તા પરના ફેરિયા વેચતા હોય છે અને કોઈને પણ નુકસાન થાય એવું એવો માલ અમે વેચતા નથી.
આ વખત ધૂળેટીમાં કોઈ નવા રંગો ઉપલબ્ધ છે તમારે ત્યાં?
એ નવા રંગોમાં એ જે ઓરેન્જ કલર છે, એટલે ઓરેન્જ એટલે કેસરી કલર છે, પિંક કલર બહુ વધારે ચાલે છે અને પિંકમાં યલો અને અત્યારે આસમાની કલરના પણ ગુલાલ આવે નવા. અને ગુલાલ બધા નવા નવા પેકિંગમાં આવે છે, એકદમ ઝીણા, એકદમ માઇક્રો ગુલાલ આવે છે કે જે તમે કોઈને ઉડાડો તો એની કોઈ જાતની અસર ના થાય.
અત્યારે બાળકો માટે કોઈ નવા રંગો, નવી પિચકારી ઉપલબ્ધ છે તમારે ત્યાં?
બાળકો માટે ઘણી બધી પિચકારી છે, ઓટોમેટિક પિચકારી છે, મોટી વોટર ટેન્કો આવે છે, પછી એને મિસાઇલ્સ આવે છે, ગન્સ આવે છે, બધી ઘણી આઇટમો અહીંયા લટકેલી છે, તમે જોઈ શકો છો અહીંયા.
તમારા માટે આ ધૂળેટી પહેલા કરતા અત્યારે કેવી છે?
ધૂળેટીનો ક્રેઝ દિવસે દિવસે વધતો જાય છે. યંગ જનરેશનમાં ધૂળેટીનો ક્રેઝ બહાર પાર્ટી પ્લોટમાં, ક્લબમાં અને એમના ઘરોમાં, ગ્રુપમાં એનો ધૂળેટીનો ક્રેઝ ઘણો વધતો જાય છે.
અત્યારે કોઈ એવી પિચકારી જે ટ્રેન્ડમાં હોય?
બધી જ પિચકારી ટ્રેન્ડમાં ચાલે છે. નાના મોટા માટે જે મેઇન તો ઓટોમેટિક પિચકારી વધારે ચાલે છે, જેમાં ઇલેક્ટ્રિક સેલ આવે છે અને એમાં ઇલેક્ટ્રિક સેલવાળી પિચકારીમાં તમે એકવાર સેલને ચાર્જ કરી દો એટલે પછી બીજી વાર તમારે ચાર્જ કરવાની જરૂર ના પડે.
એ ચાર્જ કરેલી પિચકારી કેટલો સમય સુધી ચાલે છે?
બે કલાક ત્રણ કલાક ચાલે.
આપણે સાથે હતા દુકાનના માલિક, જેમના જોડે આપણે વાત કરી અને નવી નવી પિચકારી, નવા નવા ટ્રેન્ડ્સ, નવા નવા રંગો વિશે આપણે જાણ્યું, નવું નવું જાણ્યું. અહીંયા ધૂળેટીમાં તમારો ધંધો કેવો ચાલી રહ્યો છે અત્યારે?
સાહેબ, કશો ધંધો તો ચાલતો નહીં સાહેબ.
અત્યારે આ બેસી રહ્યા છે, થાય તો થાય, નકર જતું રહેવું પડે સાહેબ.
અત્યારે ધૂળેટીનો આટલો ટ્રેન્ડ ચાલી રહ્યો છે તો પણ તમારા ધંધામાં તકલીફ છે?
તકલીફ તો છે ને સાહેબ, આ તકલીફ પડે તાર તો ધંધો કરવા આવી છે, ના એ આવી છે તો ધંધો થતો નથી સાહેબ.
અત્યારની યંગસ્ટર જનરેશન, તમે યુનિવર્સિટી એરિયામાં છો તો ત્યાં અહીંની જનરેશન અહીંયા રંગો લેવા આવે છે ખરા?
હા, આવે છે, કલર લેવા આવે, કોક કોક આવે છે, કોઈ ના બી આવે છે. બધા હોલ લાઈન વાળા આવે છે, બધે કોઈ લાઈન વગર ના આવે છે. એ બધું અમારે જોવું પડે. ના વેચાય તો પડી રહે તો મૂકી દેવો, નાખી દેવો પડશે સાહેબ.
પહેલાની ધૂળેટી કરતા અત્યારની ધૂળેટી,
પહેલા બહુ સરસ ચાલતું હતું સાહેબ, ચાર પાંચ હજાર નો ધંધો થઈ જતો હતો સાહેબ.
અત્યારની ધૂળેટીમાં આટલો બધો ધંધો થતો નથી.
નથી થતો સાહેબ. અત્યારે તો અમારા જો છોકરા લઈ લઈને ફરે તો બી ધંધો નથી થતો સાહેબ.
તમારે ત્યાં ઓર્ગેનિક કલર છે કે કેમિકલ વાળા કલર છે?
કે આ કેમે નહીં આવે સાહેબ, બધા સારો માલ આવવાનો આપણે સાહેબ.